નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ભચાઉ પોલીસ સ્ટેશનમાં ગણેશજી ઉત્સવ નિમિત્તે ગણેશ ચતુર્થીના દિવસે સ્થાપના કરવામાં આવી. આજરોજ ભચાઉ પોલીસ સ્ટેશનમાં ગણેશજી ઉત્સવ નિમિત્તે ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી. સાથે પોલીસ સ્ટેશનથી કસ્ટમ ચાર રસ્તાથી ભચાઉ શહેર મુખ્ય બજારમાં, નગરપાલિકાની ચિરઈ નાકા મેન બજારમાં ગણેશજીની રજવાડી હર્ષોલ્લાસ અને ઉમંગ ઉત્સાહ જોવા મળ્યો. સંગીત સાથે ગણપતિ બપ્પા મોર્યા, જય ગણેશ દેવા, માતા પાર્વતી પિતા શંકર દેવા સાથે પોલીસ પુરુષો અને સ્ત્રીઓ સાથે રાસ રમ્યા હતા. ત્યારે ગણેશ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજે ગણેશ ચતુર્થીના કારણે ભચાઉ શહેરમાં તમામ દુકાન બંધ હોવા છતાં શહેરીજનો માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું હતું. ઉપરોક્ત રવાડીમાં ભચાઉ પોલીસ સ્ટેશનના પીઆઈ એ જાડેજા સાહેબ, પીએસઆઈ ડીજે જાડેજા સાહેબ, પીએસઆઈ ત્રિવેદી સાહેબ, પીએસઆઈ ગમાર સાહેબ, મહિલા પીએસઆઈ જિજ્ઞાબેન, ભાવનાબેન કાગે, એસઆઈ બાળુભા ડીબી જાડેજા, વિસુભા જાડેજા, રાજુભાઈ ચૌધરી અને તમામ ભચાઉ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ગણેશ ચતુર્થીના દિવસે ઉજવણી કરી. આયોજન ભચાઉ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રાઠોડ ધરમસિંહભાઈ, ગાંધીધામ.